નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત નવરાત્રી વ્રતનું ફળ વિધિ. સુદર્શનની ઉપર દૂર્ગાદેવીની અસીમ કૃપાથી વ્યાસજીના મુખે કથા વર્ણન સાંભળી જન્મેજય રાજા કહેવા લાગ્યા, હે મુનિવર! હવે મને આપ નવરાત્રી વ્રત કરવાની વિધિ કહો અને તેનાથી કેવા ફળની પ્રાપ્તિ થાય છે તે કહો. વ્યાસજી કહેવા લાગ્યા, હે રાજન! આ નવરાત્રી વ્રત પૂજન કરવા માટે ચૈતર અને આસો માસ અતિ ઉત્તમ ગણાયો છે. માતાની ભક્તિ ભાવનાથી પૂજન પ્રાર્થના કરવી. આ માટેની બધી પૂજન સામગ્રી અમાસ એકત્ર કરી લેવી. ત્યારબાદ અમાસના દિવસથી એક સમય સાદું સાત્વિક ભોજન લેવું અને સમથળ જમીન ઉપર સુંદર મજાનો મંડપ રચાવવો. તે મંડપ નીચે સફેદ માટી અને ગાયના છાણથી જમીનને લાપી પવિત્ર કરવી. ત્યાર પછી મંડપ નીચેના મધ્ય ભાગે ચાર હાથ લાંબી પહોળી તથા ઊંચી વેદી બનાવી તેના ઉપર ચોરસો બાંધી વેદી ફરતે તોરણો ફૂલ હાર બાંધી શણગાર કરવો. ત્યાર પછી બ્રાહ્મણને આમંત્રણ આપી તેમની પૂજા કરી શક્તિ પ્રમાણે દક્ષિણા આપી બ્રહ્મદેવતાને પ્રસન્ન કરવા. શક્તિ હોય તો આભૂષણો આપવા, એમાં કંજુસાઈ કરવી નહીં, કેમ કે બ્રાહ્મણને યજમાન તરફથી મળેલ દાન દક્ષિણાથી પ્રસન્ન થાય છે ત્યારે કાર્ય સિદ્ધ થાય છે. પછી મહાદેવીના પાઠ પઠન કરવાને માટે એક કે ત્રણ, પાંચ કે નવ બ્રાહ્મણને બેસાડવા. પછી બનાવેલી વેદી ઉપર સ્વચ્છ રેશમી વસ્ત્ર પાથરીને તેના ઉપર સિંહાસન મૂકવું. ત્યારબાદ સિંહાસન ઉપર દેવીની મૂર્તિનું સ્થાપન કરવું. દેવીની મૂર્તિ ચાર ભુજા તથા ભુજાઓમાં શસ્ત્રો ધારણ કર્યા હોય તેવી પ્રતિમા હોવી જોઈએ. માતાજીનું પૂજન કરવા માટે નંદાતિથિ કે પ્રતિપાદમાં હસ્ત નક્ષત્ર હોય તો તે વધુ સારું. હે રાજન! નવરાત્રિના પહેલા દિવસે માતાની પૂજન વિધિ કરનારા બધા જ મનોરથો દેવી પૂર્ણ કરે છે. આમ નવે નવ દિવસ મા ભગવતીનું પૂજન વિધિ તથા પ્રાર્થના કરવી.
વ્રતધારીએ ધરતી ઉપર સૂવું. નવમા દિવસે કુંવારિકાઓનું પૂજન કરી તેમને ભેટ સોગાદ આપવી. પછી ભોજન કરાવી તૃપ્ત કરાવી વિદાય કરાવવી. નવરાત્રિના વ્રતધારીએ જો એક સાથે ના થઈ શકે તો નવમે દિવસે એક એક કુંવારી કન્યા ધરાવતા જઈને વધારતા જઈને નવમા દિવસે નવ કુંવારિકાને તૃપ્ત કરવી. યુદ્ધમાં વિજય, વિદ્યા, રાજ્ય અને સુખ સંપત્તિની ઈચ્છા રાખનારે માતા કાલિકાની નવ દિવસ આરાધના કરવી. ઐશ્વર્ય અને ધન પ્રાપ્તિ અર્થે ભગવતી ચંડિકાની આરાધના કરવી. હે રાજન! વશ કે વશીકરણ કરવા, દુઃખ દારિદ્ર્યનો નાશ કરવા માટે શાંભરી દેવીની પૂજા કરવી. કાર્ય સિદ્ધિ માટે દુષ્ટ શત્રુના સંહાર માટે માતા દુર્ગાની આરાધના કરવી. રાજન! આ ઉત્તમ એવું નવરાત્રી વ્રત જો પાપી પણ કરે તો તેના પાપો નષ્ટ તેનો ઉદ્ધાર થાય છે. વ્યાસજી કહે, રાજન! એક વૈશ્ય હતો. તેનો કૌશલ લોશ નામના કોઈ સજ્જનની પુત્રી સાથે તેનો વિવાહ થયો હતો. અને સમય જતાં તેને સંતાનો પણ પ્રાપ્ત પરંતુ નિર્ધન વ્યવસ્થા થઈ ગઈ. તેઓનું ભરણ પોષણ કરવાને અસમર્થ હતો. પણ તે વૈશ્ય ધર્માચરણી હતો. તેનામાં ઉત્તમ ગુણો હતા. આથી તે સુશીલ એવા નામથી પ્રખ્યાત હતો. પણ તેનાથી દરિદ્રતા સહન ના થતાં તેણે એક શાંતમૂર્તિ મુનિને પોતાની આ ગરીબી કેવી રીતે દૂર થાય તેમ પૂછ્યું. ત્યારે મુનિએ તેની વાત સાંભળી પ્રસન્નતા અનુભવી અને કહેવા લાગ્યા, હે વૈશ્ય! તું માતા ભગવતીની સર્વશ્રેષ્ઠ એવી નવરાત્રી વ્રત કર. તારી બધી મનોકામના માતા પૂર્ણ કરશે અને તેને જ્ઞાન પ્રાપ્તિ અંતે મોક્ષની પ્રાપ્તિ થશે. હે વૈશ્યવર્ય! ભગવાન શ્રી રામે વનવાસના સમયે સીતાહરણ થવાથી તે સમયે કિષ્કિંધા નગરીમાં આ વ્રત કર્યું. નવરાત્રી વ્રતમાં ભગવતી ઉપાસના કરી ત્યારે તેમને જનકપુત્રી સીતા પાછા મળ્યા હતા. વ્યાસજી કહે, રાજન! ત્યાર પછી મુનિને તેમના ગુરુ બનાવ્યા અને તેમની પાસેથી સુશીલ વૈશ્યએ માયાબીજ નામના મા ભુવનેશ્વરી મંત્રથી દીક્ષા લીધી. નવ વર્ષ સુધી વૈશ્ય આરાધના કરી ત્યારે નવમા વર્ષની નવરાત્રિની આઠમે માતાજીએ વૈશ્યને પ્રગટ થઈ દર્શન આપ્યા તથા ઘણા પ્રકારના વરદાનો આપી વૈશ્યને કૃતકૃત્ય કરી દીધો. જય શ્રી કૃષ્ણ.